ગુજરાતી GK ઝોન ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે 26 નવેમ્બર 2025ના રોજના કરંટ અફેર્સના મોસ્ટ આઈએમપી પ્રશ્નો જોવા જઈ રહ્યા છે. તો મિત્રો, વિડીયોની શરૂઆત કરતા પહેલા જણાવી દઉં કે જો મારી ચેનલમાં તમે નવા હો તો ચેનલને Subscribe કરી નાખજો, જેથી કરી દરરોજ કરંટ અફેર્સના મોસ્ટ આઈએમપી પ્રશ્નો હું તમારા સુધી સરળતાથી પહોંચાડી શકું. તો મિત્રો, શરૂઆત કરીએ આજના વિડીયોની પ્રશ્ન નંબર 1થી. પ્રશ્ન નંબર 1 કે સુપ્રીમ કોર્ટ દ્વારા રચાયેલી સેન્ટ્રલ એમ્પાયર્ડ કમિટી એટલે કે સીસી કયા રાજ્યમાં નવું ટાઈગર રિઝર્વ બનાવવાની ભલામણ કરી છે? તો જવાબ છે ગોવા. પ્રશ્ન નંબર 2, કયા દેશના હેલી ગુબ્બી જ્વાળામુખીના વિસ્ફોટના કારણે ભારતમાં હવાઈ મુસાફરી પર અસર થવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે? તો જવાબ છે ઇથિયોપિયા. પ્રશ્ન નંબર 3, ભારત અને કેનેડાએ કયા કરાર પર ફરીથી વાતચીત શરૂ કરવા પર સહમતિ વ્યક્ત કરી છે? તો જવાબ છે વ્યાપક આર્થિક ભાગીદારી કરાર એટલે કે સેપા. પ્રશ્ન નંબર 4, ગાવી અને યુનિસેફે કઈ રસીની ઉપલબ્ધતા વધારવા માટે કરાર કર્યો છે? તો જવાબ છે મલેરિયાની રસી R21 matrix M vaccine. પ્રશ્ન નંબર 5, S&P global રેટિંગ્સે નાણાકીય વર્ષ 2026 માટે ભારતની જીડીપી વૃદ્ધિ દર કેટલા ટકા રહેશે તેમ અનુમાન્યું છે? તો જવાબ છે 6.5%. પ્રશ્ન નંબર 6, તાજેતરમાં કયા ભારતીય રક્ષા પીએસયુએ ફ્રાન્સની સેફ્રાન કંપની સાથે હમ્મર મિસાઇલ બનાવવા માટે કરાર કર્યો છે? તો જવાબ છે ભારત ઇલેક્ટ્રોનિક્સ લિમિટેડ એટલે કે બેલ. ભારત ઇલેક્ટ્રોનિક્સ લિમિટેડનું શોર્ટ નેમ છે બેલ. પ્રશ્ન નંબર 7, ક્રિફ હાઈ માર્ક્સ રિપોર્ટ મુજબ હોમ લોન માર્કેટમાં જાહેર ક્ષેત્રના બેંકોની ભાગીદારી કેટલી થઈ ગઈ છે? તો જવાબ છે 50% થઈ ગઈ છે. પ્રશ્ન નંબર 8, ભારતની પ્રથમ એઆઈ સોલ્યુશન પ્રોવાઈડર કંપનીમાંથી કઈ કંપનીના આઈપીઓને એસઈબીઆઈએ મંજૂરી આપી છે? તો જવાબ છે ફેક્ટલ એનાલિટિક્સ. પ્રશ્ન નંબર 9, કયા ભારતીય સ્પેસ ટેક સ્ટાર્ટઅપને ઇન સ્પેસ દ્વારા સોલાર S2 નાનો સેટેલાઇટ લોન્ચ કરવાની મંજૂરી મળી છે? તો જવાબ છે ગાહ્ય સ્પેસ. પ્રશ્ન નંબર 10, તાજેતરમાં બસ્તર ઓલિમ્પિક કયા રાજ્યમાં આયોજન થઈ રહ્યું છે? બસ્તર ઓલિમ્પિકનું કયા રાજ્યમાં આયોજન થઈ રહ્યું છે? તો જવાબ છે છત્તીસગઢમાં બસ્તર ઓલિમ્પિકનું આયોજન થઈ રહ્યું છે. પ્રશ્ન નંબર 11, કયા રાજ્ય સરકારે સ્માર્ટ ફેમિલી કાર્ડ જારી કરવાની જાહેરાત કરી છે? તો આંધ્રપ્રદેશ સરકારે સ્માર્ટ ફેમિલી કાર્ડ જાહેર કરવાની જાહેરાત કરી છે.
જોઈએ પ્રશ્ન નંબર 12, પંજાબ સરકારે કયા શહેરોને પવિત્ર શહેરોનો દરજ્જો આપવાનો પ્રસ્તાવ પસાર કર્યો છે? તો જવાબ છે અમૃતસર, આનંદપુર સાહિબ અને તલવંડી સાબો. આ ત્રણ શહેરોને પવિત્ર શહેરોનો દરજ્જો આપવાનો પ્રસ્તાવ પંજાબ સરકારે રજૂ કર્યો છે. પ્રશ્ન નંબર 13 કે ઓક્ટોબર 2025 સુધી સંચાર સાથી પ્લેટફોર્મે કેટલા ખોવાયેલા અથવા ચોરાયેલા મોબાઈલ ફોન રિકવર કર્યા છે? તો જવાબ છે 50,000થી વધુ મોબાઈલ ફોન સંચાર સાથી પ્લેટફોર્મ દ્વારા ખોવાયેલા અથવા ચોરાયેલા ફોન રિકવર કર્યા છે. પ્રશ્ન નંબર 14, ભારત અને નેપાળ વચ્ચે અભ્યાસ સૂર્યકરણનું 19મું સંસ્કરણ કયા યોજાઈ રહ્યું છે? તો ભારત તો પિઠોરાગઢ, ઉત્તરાખંડમાં. પિઠોરાગઢ, ઉત્તરાખંડમાં ભારત અને નેપાળ વચ્ચે અભ્યાસ સૂર્યકિરણનું 19મું સંસ્કરણ યોજાઈ રહ્યું છે. પ્રશ્ન નંબર 15, કેન્દ્રીય ગ્રામ વિકાસ અને કૃષિ મંત્રી શ્રી શિવરાજસિંહ ચૌહાણે લિંગ સમાનતા અને મહિલા સશક્તિકરણ માટે કઈ રાષ્ટ્રીય ઝુંબેશ શરૂ કરી? તો જવાબ છે નવી ચેતના 4.0. કેન્દ્રીય ગ્રામ વિકાસ અને કૃષિ મંત્રી શ્રી શિવરાજસિંહ ચૌહાણે લિંગ સમાનતા અને મહિલા સશક્તિકરણ માટે નવી ચેતના 4.0 ઝુંબેશ શરૂ કરી છે. વિદ્યાર્થી મિત્રો, આવા નેક્સ્ટ આવતીકાલના મોસ્ટ આઈએમપી કરંટ અફેર્સના પ્રશ્નો જોવા મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને તમારા મિત્રો સાથે લિંક શેર કરવાનું ના ભૂલતા. Thanks for watching my video.